હેલો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનો ગણિતનો ટોપિક આપણે જોવાનો છે કે ભાઈ સરેરાશ અથવા તો સરાસરી. તો સરાસરી તમે કેવી રીતના શોધી શકો? તો ભાઈ બધા જ અવલોકનનો સરવાળો, એટલે ભાઈ તમને જેટલી પણ માહિતી આપેલી હોય એટલાનો ઉપર તમે સરવાળો કરો અને અવલોકનની જે સંખ્યા હોય, ભાઈ કેટલી માહિતી આપેલી છે, ચાર પાંચ, તો એટલા વડે તમે એને ભાગી શકો, બરાબર? દાખલા તરીકે કોઈ આપણે ક્રિકેટર હોય, એના છ મેચમાં આટલા રન માર્યા છે, દસ, પંદર, બાર, ચૌદ, એકવીસ, એકસો બે, તો એ બધાનો ઉપર તમે સરવાળો કરો અને કેટલા મેચ રમ્યો છે, છ, તો નીચે ભાગાકાર કરી દો છ વડે, તો તમને મળી જાય સરેરાશ અથવા તો સરાસરી. પણ આપણી પરીક્ષાઓમાં કંઈક આવા દાખલા પૂછે છે, કેવા? તો ભાઈ પ્રથમ ત્રીસ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો અને સરેરાશ શોધો, બરાબર? તો સૌથી પહેલા આપણે પ્રાકૃતિક સંખ્યાઓ જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એક થી થાય છે, બરાબર? એક થી લઈને અનંત સુધી. તો તમને અહીંયા બીજો એક પ્રશ્ન પણ મળી જાય કે ભાઈ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ? તો એક. હવે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા એમ આપણે ત્રીસ સુધી કરીએ તો ભાઈ આટલો બધો સરવાળો આપણે ક્યારે કરી દેવાના? તો આની માટે સૂત્ર હોય, બરાબર? તો જ આપણાથી થાય ને, નકર આપણે પરીક્ષામાં કેટલો બધો ટાઈમ જાય. પછી એની આપણે સરેરાશ પણ શોધવાની છે. તો ભાઈ સરવાળો કરો ભાગ્યા ત્રીસ કરો, તો ભાઈ આટલો બધો ટાઈમ હોય પરીક્ષામાં? ના હોય. તો આની માટે તમારે સૂત્ર યાદ રાખવાનું છે કે જ્યારે તમને પ્રાકૃતિક સંખ્યાઓ કે તો એનો આપણે સરવાળો કરવો હોય તો મસ્ત મજાનું સૂત્ર છે n ગુણ્યા n plus one ભાગ્યા બે. n એટલે ભાઈ કેટલી સંખ્યાઓ કીધેલી છે અહીંયા? ત્રીસ. તો અહીંયા લખી દઈએ ત્રીસ ગુણ્યા ત્રીસ ના એક, એકત્રીસ ભાગ્યા બે. હવે પંદર દુ ત્રીસ, તો અહીંયા તમારો જવાબ આવ્યો પંદર ગુણ્યા એકત્રીસ, જે આવે એટલો ભાઈ સરવાળો થાય, બરાબર? આની આપણે સરેરાશ એટલે ભાઈ એવરેજ પણ શોધવાની છે. તો એવરેજ તમે કેવી રીતના શોધી શકશો, સરાસરી કેવી રીતના શોધી શકો? તો ભાઈ આ જેટલો સરવાળો છે એટલા ભાગ્યા કેટલા કરવાના? તો ત્રીસ સંખ્યાઓ છે, તો ભાગ્યા ત્રીસ, બરાબર? એમ આપણે કરી શકીએ છીએ. અને શોર્ટકટમાં તમારે યાદ રાખવું હોય સરાસરીનું પૂર્ણ આપણે પ્રાકૃતિક સંખ્યાઓ માટે, તો યાદ રાખવાનું n plus one ભાગ્યા બે, એટલે ભાઈ n એટલે ભાઈ કેટલી સંખ્યાઓ છે? તો ત્રીસ, ત્રીસ વત્તા એક ભાગ્યા બે, ત્રીસ ના એક એકત્રીસ, એકત્રીસ ભાગ્યા બે, એકત્રીસ ના અડધા કેટલા થાય? ત્રીસ ના અડધા પંદર, અને અડધો અડધો ઉમેરી દઈએ તો ભાઈ પંદર પોઈન્ટ પાંચ આની એવરેજ આવે. જો આ સૂત્ર ખબર હોય તો માત્ર બે જ સેકન્ડમાં આપણે આનો જવાબ આપી શકીએ છીએ, બરાબર? અને જો કદાચ તમને અહીંયા પ્રાકૃતિક સંખ્યાની જગ્યાએ તમને પૂર્ણ સંખ્યાઓ, હવે પ્રાકૃતિક સંખ્યા અને પૂર્ણ સંખ્યામાં ડિફરન્સ શું છે? તો ખાલી પૂર્ણ સંખ્યામાં આગળ આવી જશે જીરો, પછી એક થી અનંત, બરાબર? તો સૌથી નાની પૂર્ણ સંખ્યા તમારી જીરો થઈ ગઈ. તો સૂત્ર ભાઈ સેમ જ છે, ખાલી અહીંયા પ્લસ છે તો ત્યાં કરી દેવાનું છે માઇનસ. તો ભાઈ અહીંયા જો આપણે સરવાળો શોધવો હોય તો n n minus one ભાગ્યા બે, અહીંયા પણ ત્રીસ સંખ્યાઓ આપણે લીધી છે, તો ત્રીસ ગુણ્યા ત્રીસ માઇનસ એક ઓગણત્રીસ ભાગ્યા બે, તો પંદર ગુણ્યા ઓગણત્રીસ, જે જવાબ આવે એટલો ભાઈ સરવાળો થાય. અને આની જો તમારે આપણે સરાસરી શોધવી હોય, એવરેજ શોધવી હોય તો n minus one ભાગ્યા બે, તો ત્રીસ, ત્રીસ માંથી એક જાય તો ઓગણત્રીસ, ઓગણત્રીસ ભાગ્યા બે, જે તમારો જવાબ આવે એટલી તમારી સરેરાશ થાય. તો ભાઈ જો તમને સૂત્ર ખબર હોય, આની ટ્રીક ખબર હોય તો તમે આનો આરામથી જવાબ આપી શકો છો. હજુ પણ એકી બેકી સંખ્યાઓની આવા સૂત્ર.